એ સાહેબ આપણી માતાનું કામ છે. ખબર કાને અવાજ આવ્યો, ખબર પડી એટલે દોડવા મળવાનું. કરોડોનું કામ હોય તો એ માતા તું સંભાળજે. સાહેબ કાયમ એટલા માટે કહું છું, આ ટકોર અહીં બેઠા પછી કરું છું ને, 12 મહિનામાં 365 દિવસ મજા આવે ને રહ્યો, મજા આવે એ માતા જે ઉજાડે કરો. પણ 12 મહિનામાં એક 12 કલાક આઠમ માતાજીની જે ભરાતી હોય ને આપણા મોઢે સાહેબ, ભાઈઓ ભેગા એક પછેડીએ બે કોળિયો લાપસી ભાગમાં આવે ને તો જમી લેજો. એ કોળિયો લાપસી પેટમાં જાહે ને એ સાહેબ 12 મહિના દુનિયાના શેડે રહેતા હશે. જો કદાચ તમારું ધ્યાન રાખવા ત્યાં સુધી ધક્કો ન ખાય તો આપણું કાળા આપવાનું ધર્મ ન હોય. મળી ભૂલતી નહીં આ તારી મેરની વસતી ને, મળી ભૂલતી નહીં મારી કાળા પાનું ધર્મ સાવા. મા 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 મારી સ્વરૂપ સ્વરૂપ થઈ જાય મારી સાવંડ, તું માવતર કમાવતર થાય છે. માણસ સાહેબ કાળા માથાના માનવ છે. માર્ગની માલપા દુનિયાની માલપા હાલીએ ને સાહેબ, ડગલે ને પગલે આપણાથી ભૂલ પડી જાય. પણ સાહેબ આપણું ધર્મ હોય ને, આપણું ધર્મ આપણા વડવાનું પૂજેલું, ગણીને કોઈ દાડો ગાંઠે બાંધવા દે નહીં, દે નહીં, દે નહીં, દે નહીં, દે નહીં. સાહેબ ગણીને ગાંઠે ન બાંધે, પણ કદાચ એ દુનિયાની માલપાથી રખડીને આવી આપણે બુધાભાઈ, જાણતાય આપણે કર્મ બાંધતા હઈશું, ન જાણતાય કર્મના પોટલા નાજા ભુવા બાંધતા હઈશું.
મૂકીએ ક્યાં આપણે? જ્યારે નેહડામાં આવી, મઢે આવી, આવો કાંઈ પ્રસંગ હોય ને ભેગા થાય, ભખો ભગ ભુવાના પગ પકડીએ, આવતા વેત જ તે. એ જે હોય ભુવાના પગમાં, જે હોય ભુવાના પગમાં. પણ સાહેબ એને ધોતા કદાચ જો પાછી પડે ને તેથી તો મારું કાળા આપાનું ધર્મ મારી સાવણ ન હોય બાપ. સાહેબ અત્યારે આ વડીલો બેઠા એ તો કદાચ મારા શબ્દો હું જે બોલું છું ગાઉં છું એ સમજતા હશે, હું આર પાર ઉતરી જતું હશે. પણ આ ઘણા યુવાનો બેઠા ને એને નહીં, ઘણા મગજમાં નહીં હાલતું હોય, ઘણા નહીં ઉતરતું હોય. પણ ટકોરી કરું છું સાહેબ. સાહેબ ખાલી એક ક્યારેક અનુભવ કરી લેજો, અનુભવ કરો તો મને ફરી વાર આવું તે કહેજો કે સંજયભાઈ તમારા વેણ હાચા. જેથી બહુ દુઃખમાં હોય ને બહુ મગજ ઉપર હાવી થઈ જાય ને ટેન્શન, આપણને એમ થાય કે આપણાથી આ થાય એમ જ નથી ને આ થઈ ગયું ને ઓલું થઈ ગયું, બીજે ક્યાંય ન જતા, આપણા પાલખે આવીને આપણા માતા પાસે માથું મૂકી દેજો. બે આહુડા પાડીને ઊભા થઈને બીજે ક્યાંય ન જતા, આપણો ભૂવો હોય ને આપણા ભૂવા પાસે જઈને એના ખોળામાં માથું મૂકીને એની માથે હાથ મુકાવી દેજો. સાહેબ એ હાથ માથે મૂકે ને તે અનુભવ કરજો, આપણા ભૂવાનો જમણો હાથ જેમ માથા ઉપર આવે ને અને આપણને એમ થાય ને કે ઓહો હોય કેટલું બધું ટેન્શન હતું, બધું ઘડીકમાં ઢગલો થઈ ગયું, તઈ માનવું કે આપણી સાવંડે આપણી માથે હાથ મૂક્યો. સાહેબ ઘડીકમાં એક બે બે સેકન્ડમાં આપણો માથે જેમાં હાથ આવે અને આમ લઈ લે, 2 સેકન્ડમાં સાહેબ હાવ હળવા ફૂલ થઈ જાય ને. આ માતા હાજનભાઈ વામાભાઈ ખોડા આપાની શિકોતરનો માંડવો હું ઓળખું છું ને આપા, એને નામ દીધું તો શું કરવું? 501 રૂપિયો મારા હાજણ ભગવતી ખોડા આપવાની શિકોતરને માંડવાનું વધાવે. સાહેબ એક જોરદાર તાળીથી વધાવો, ભગવતી લહેર કરાવે. ધર્મ કોઈ દી દુબળું હોતું નથી, દુબળો હોય તો આપણો ભરો ભરો. ધર્મ કોઈ દાડો દુબળું હોતું નથી, એ ધર્મ ના થાય તો ધર્મ આપણું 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 થઈ જાય.
સાહેબ, કાંઈ તૂટતું હોય ને તો એ કાંઈક આપણો અહીં ભરો હોય. બાકી આવડો મોટો પરિવાર છે સાહેબ, જેદી આ કાકણ બંધાણા હશે, આના ભૂવા થપાણા હશે, તેથી કાંઈ જેવા તેવા નિશાન ન પડ્યા હોય સાહેબ. દુનિયાના શેડે વ્યા જાય, દુનિયાના શેડે કદાચ આપણી માતાને મોકલીએ, માડી અહીં સુધી ગોતીને આવ્યા છે સાહેબ. પગ મૂકવા દેવાનો જ વદાડ હોય, એ પેલા કદાચ આંટો મારીને પાછી ન આવે તો એ આપણી કાળા આંખોનું ધર્મ ચામુંડા ન હોય બાપ. સાહેબ, વાવેલું કોઈ દિવસ કોઈનું નિષ્ફળ નથી થતું. વાવ્યું હોય ને એ કોઈ દાડો નિષ્ફળ નથી થતું. આપણને એક પાટ માંડ્યો હોય આપણી માતાનો, એક વસન ન આવે આપણને ખમાનું, તો આપણે 3-3 કલાક 4-4 કલાક આખી આખી રાત કાઢી નાખીએ કે આપણી માતાએ શું કામ આપણને ખમા નહીં કીધી હોય. રાજા બુઆ, આપણી માતાએ આપણને ખમા શું કામ નહીં કીધી હોય? કેમ દાણો ભાંગ્યો હોય છે? પાંચ ભાઈઓનો પરિવાર હોય ને, પાંચ ભાઈઓનો પરિવાર, હાથની પાંચ આંગળી છે સાહેબ, પાંચે પાંચ હરખી નથી. પાંચે આંગળીઓ પાછા ભાઈ હરખી નથી. મારી પાસે કાંઈક છે, મારી પાસે કાંઈક કૃપા છે, મારી પાસે કાંઈક દયા છે, તો કદાચ 2-5 લાખ રૂપિયાનું પહેરીને રખડું છું, પણ મારી વાહે મારો નાનો છે ને, એની પાસે કાંઈ ન હોય તો એમના એના છોકરા એમના માટા મારતા હોય. સાહેબ, ભાવનો લાપસીનો કોળિયો કદાચ પાલખે જમાડવા જાય ને દેવા કાકા, આપણને ખબર નથી, પણ એ બેઠી ને એને ખબર છે. આપણે જેવા છે ને એવા જ એના છે સાહેબ. ઈ જ્યાં સુધી લાપસી ન ખાય ને ત્યાં સુધી ઓલી મઢમાં બેઠી ને એ આપણને ખમા ન કેવો સાહેબ. એટલા માટે કહે છે, ભાઈ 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 નો પ્રેમ વિખાવા વિખાવા દેતી નહીં, દેતી નહીં મારી કાળા પાણી સાવા. મારી જગતમાં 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 મારી વસતીને મારા ભાઈઓને મન કોઈ દાડો હોય શિયાળા થવા દઈશ નહીં.
કાયમ એટલું જ કહું છું સાહેબ, આઈને બધે કહું છું, હો વેરઝેર હોય ને સાહેબ, હો વેરઝેર, હો વેરઝેર હોય કદાચ જેથી ભૂલીને માતાના થઈને માતાના પાલખે બેહીને સાહેબ ત્રીજી ઘડીએ આપણી માતા આપણને ખમા કેવા આવે આવે ને આવે સાહેબ. વાદ નહીં સાહેબ. મોટો મર્સિડીઝ લાવ્યો છે તો હવે હું ન લાવું ક્યાં સુધી મને હક ન થાય એ નહીં. મોટાની મર્સિડીઝ છે એ મારી જ છે. એકવાર અહીં એવું હોય ને જગતના ચોકની માલપા સાહેબ એ પ્રેમ જો કદાચ અહીંયા હોય ને આ હૃદયમાં, એ સાહેબ એ 100 મહિને લાવે, ત્રીજા મહિને આખા પરિવારમાં લાવી દે માતાજી. ઈ છે સાહેબ આપણું કાળા આપવાનું ધર્મ. મારા ભાઈઓના દુખે દુખી, મારા ભાઈઓના સુખે હું સુખી. મામા મામા ભલાયું. એ અંધારામાં કદાચ તીર છોડ્યું હોય ને તોય ઠેકાણે લગાડે, જો ભરોસો હોય ને તો. એટલે કહું છું સાહેબ, ધાર્યું તો હવ આપે પણ અણધાર્યું આપે નહીં. આપણા વડવાનું ધર્મ આપણી કાળા આપવાની સાવંડ આપે સાહેબ. કહેવાનો બોલવાનો વદાડ ન હોય, કહેવાનો બોલવાનો વદાડ ન હોય સાહેબ. આય ભરોસો હોય ને તો મન દુભાઈ ઈ પેલા આવીને ઊભી ન રહે તો આપણી કાળા આપવાની સાવણ ન હોય બાપ.